નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો YouTube ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ 10 ચેપ્ટર નંબર 17, વિષય સામાજિક વિજ્ઞાન છે. ગરીબી અને બેરોજગારી વાળું પાઠ આપણે આજે અભ્યાસ કરવાનો છે. એની અંદરનો બહુ મહત્વનો ચેપ્ટર છે અને એનો મહત્વનો પ્રશ્ન, ભારતમાં બેરોજગારી કેટલી છે? અત્યારે ઘણા વર્ષો પહેલા ને ઘણા વર્ષોથી આજ સુધીમાં કાંઈ ફેરફાર થયો છે કે નહીં? કારણ કે ટેકનોલોજી ખૂબ આવી છે, ઘણા બધા સમયના પરિવર્તન પણ થયા છે, તો કાંઈક ફરક તો આવ્યો જ હશે, બરાબર? તો જોઈએ આપણે શું ફરક આવ્યો છે અને શું નવા જૂની છે. ભારતમાં બેરોજગારીનું પ્રમાણ રાજ્યવાર અલગ અલગ હોય. જો એ તો જે રાજ્ય જેટલું વિકસિત થયું એના ઉપર આધાર છે બેરોજગારી કેટલી છે અને કેટલી નહીં. રોજગાર વિનિમય કચેરીમાં, હવે તમને ખબર હોય તો છોકરાઓ એક માહિતી હું તમને આપી દઉં છું. રોજગાર વિનિમય કચેરી એટલે શું? તો કે તમે અત્યારે જે જિલ્લામાં રહ્યો છો, બરાબર, જે જિલ્લામાં રહેતા હોય ત્યાંથી મને રિસ્પોન્સ આપજો કે સાહેબ વિડીયોમાં ભણવાની મજા આવે છે અને હું આ જિલ્લામાં રહું છું. તમારા જિલ્લાની અંદર એક રોજગાર વિનિમય કચેરી હશે, ત્યાં તમારે 18 વર્ષ પૂરા થઈ જાય એટલે ત્યાં તમારે તમારું નામ નોંધાવી દેવાનું અને તમે જે ભણો છો એ લખાવી દેવાનું, હું આટલો ધોરણ પાસ છું, બરાબર? એટલે એ લોકો જેવી તમારા લાયક નોકરી કોઈ પણ આવશે એટલે તમને ડાયરેક્ટ ફોન કરશે અને તમે એનાથી ડાયરેક્ટ જોઈન કરી શકો છો. ગામમાં ખોટા નોકરી માટે ફાફા મારવા જાતા નહીં, માંથી તમને ડાયરેક્ટ ગવર્મેન્ટ છે ને ગવર્મેન્ટ જ તમને કોઈ સંસ્થા દ્વારા રખાવી દેશે, બરાબર? એને કહેવાય રોજગાર વિનિમય કચેરી, હરેક જિલ્લામાં હોય જ છે, બરાબર? આ કચેરીની અંદર રોજગાર વાંછુકોની નોંધણી કરાવવામાં આવે છે અને એની ઉદાસીનતાને કારણે સંખ્યામાં તેનું ચોક્કસ પ્રમાણ અંદાજ કાઢવો થોડો મુશ્કેલ છે કેટલા બેરોજગાર છે, કારણ કે બધા એમાં નામ નોંધાવતા નથી, અમુકને ખબર જ નથી. મેં તમને કહી દીધું એટલે તમને ખબર પડી જવી જોઈએ, બરાબર? અમુકને ખબર જ નથી તો એ બિચારા નામ નથી લખાવી શકતા, તો એના મુજબ આપણને રેશિયો ના ખબર પડે કે કયા રાજ્યમાં કેટલી છે. તો હજી એક બીજો રસ્તો પણ છે, તો કે ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલય, કોણ? શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા તેના તથા નેશનલ સેમ્પલ સર્વે જેને NSS કહેવાય છે એના આધારે ખ્યાલ આવે છે આપણને કેટલી બેરોજગારી છે. જો એના આધારે નીચે તમને બેરોજગારીના ખ્યાલ પણ આપ્યા છે કેટલા ટકા બેરોજગારી છે, સમજીએ કેટલા ટકા છે બેરોજગારીનો દર. 2009-10 ની આપણે વાત કરીએ, અત્યારે 2025 હાલે છે, 2026 હાલે છે, સોરી. તો 2000 ને આપણે 9-10 ની વાત કરીએ તો ત્યારે શું હતું? તો કે ત્યારે બેરોજગારીનો દર દર હજાર વ્યક્તિ, 10,000 નહીં, દર હજાર વ્યક્તિએ 34 વ્યક્તિ એટલે 3.4%, અને ગ્રામ્ય વિસ્તાર હોય તો 16 વ્યક્તિ એટલે 1.6% દર હજાર વ્યક્તિઓમાંથી એટલા લોકો બેરોજગાર હતા. મતલબ એની પાસે કંઈ કામ જ નહોતું, બરાબર છે? અને શહેરની અંદર કેટલા હતા? દર હજારે 34 વ્યક્તિઓ, બરાબર છે? હવે આપણે વાત કરીએ થોડીક આગળ આપણે આવીએ તો ઈ છે આપણે 2011 ની વાત કરીએ, આના એક વર્ષ પછી, ત્યારે ટોટલ વસ્તી 116 મિલિયન હતી આખા વિશ્વની અંદર. એની અંદરની આપણે વાત કરીએ તો એમાંથી શિક્ષિત બેરોજગાર કે જે ભણેલા ગણેલા છે, ગ્રેજ્યુએશન છે, માધ્યમિક કમ્પ્લીટ હોય, ઉચ્ચતર માધ્યમિક કમ્પ્લીટ હોય, એવા બેરોજગાર કેટલા હતા? 84 લાખ લોકો. અને અશિક્ષિતની વાત કરીએ તો અશિક્ષિત હતા 32 મિલિયન.
84 32 કરો 116 થાય, બરાબર? ટોટલ વસ્તીમાંથી 116. આ કેવા હતા? નકરા બેરોજગાર જ હતા બધા, બરાબર? જેની પાસે કોઈ કામકાજ હતું નહીં, બરાબર છે? હવે આગળની વાત કરીએ, એનાથી જે આગળના વર્ષોમાં આપણે થોડુંક જોઈ લઈએ તો એ છે 2013 ની સાલ. 2013માં શું થયું ભારતમાં જોઈ લઈએ તો ભારતમાં બેરોજગારીનો દર 5.4% જોવા મળ્યો હતો. આ એક માર્ક માટે આઈએમપી. 2013માં ભારતની અંદર બેરોજગારીનો દર કેટલો હતો? 5.4%, બરાબર, જોવા મળ્યો હતો. એ જ સમયે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં તો 1.2%, બરાબર? એટલે 1.2% એટલે એવું કહી શકો તમે કે દર 1000 વ્યક્તિએ 12 વ્યક્તિ કેવા હોય? બેરોજગાર હોય, બરાબર? એને 1.2% નો દર કહેવાય. જો સ્ત્રીઓના બેરોજગારીની આપણે વાત કરીએ 2013 ના સમયમાં તો એ હતું 7.7% હતું, બરાબર? 7.7% સ્ત્રીઓ છે કેવી હતી બેરોજગાર? દર 1000 સ્ત્રીએ 77 સ્ત્રી કેવી હશે? તો કે બેરોજગાર હશે. હાલો, હવે આપણે એક રેશિયો જોઈ લઈએ 2011 થી લઈને 2025 સુધીમાં, એટલે આજ સુધીમાં શું અપડેટ આવ્યું છે બેરોજગારીની અંદર. તો જો 2011 ની આપણે વાત કરીએ તો ત્યારે હતું 5.4% બેરોજગારી હતી, બરાબર છે? એટલે આ લમસમ છે ભાઈ, ફિક્સ નથી કે આટલી જ હતી, અપડાઉન અપડાઉન થતું એમ થોડું ઘણું. 2012 ના વર્ષની વાત કરીએ તો ત્યારે પણ 5.4, મતલબ કોઈ ફરક ન થયો. એના પછી 2013 ની વાત કરીએ તો ત્યારે પણ 5.4, કોઈ ફરક નહીં. 2014 ની વાત કરીએ તો એ પણ 5.4 રાઉન્ડ. એના પછી 2015 ની આપણે વાત કરીએ તો એ પણ 5.4, મતલબ કોઈ અપડાઉન બહુ કઈ થયું નથી. કદાચ એવું બન્યું હોય એકાદા બેને કામ મળી ગયું, 5-6 પાછા નીકળી ગયા એટલે હતું એનું ઈ થાય પાછું, બરાબર? એના પછી 2016 ની આપણે વાત કરીએ તો એ પણ 5.4 છે. એના પછી જો હવે થોડોક ડિફરન્સ આવ્યો, જો તમે 2017 ની જો આપણે વાત કરીએ ને તો ત્યારે 5.3% વસ્તી થઈ ગઈ હતી, કારણ કે ત્યારે ગવર્મેન્ટ ચેન્જ થઈ, તો કદાચ કે અપડેટ આવ્યું હોય ભાઈ, ગવર્મેન્ટે કંઈક વધારે મહેનત કરી હોય, વધારે બધાને જોબ આપી દીધી હોય તો કદાચ આવું બની શકે. 5.3 થઈ. 2018 ની અંદર 5.3 જ રહી. હવે 2019 ની અંદર પાછો થોડોક વિકાસ થયો એટલે કેટલી થઈ ગઈ? 5.2% થઈ ગઈ. હવે શું આવ્યું 2020 માં? તો હવે આવ્યું કોરોના. કોરોના આવ્યો એટલે તમને ખબર જ છે શું થયું હતું, બધાની નોકરી વહી ગઈ હતી, બધા ધંધા બંધ હતા, એટલે બેરોજગારી ઓટોમેટિક થવાની, જનરેટ થવાની છે. બહુ બેરોજગારી સારી એવી ઉપર વહી ગઈ હતી. તો 2020 ના સમયની આપણે વાત કરીએ તો 8.0%, એટલે 8% જેવો પ્રોબ્લેમ આવ્યો હતો. વળી પાછું 2021 થી બધાને થોડું થોડું વર્ક ફ્રોમ હોમ કામ મળવા માંડ્યું એટલે 5.9 થઈ ગયું. પછી 2022માં તો લોકડાઉન પૂરું થઈ ગયું હતું એટલે 7.33%. વળી પાછું આની અસર થોડી કાંઈ પડી હતી 2023 ઉપર, તો ત્યારે 8.0% હતી બેરોજગારી. એના પછી 2024 ની જો આપણે વાત કરીએ તો 8.0% અને 2025 ની જો આપણે વાત કરીએ તો બહુ સરસ રિઝલ્ટ આવ્યું, 8.0 માંથી ડાયરેક્ટ થઈ ગયું 5.2%. એનો મતલબ એ છે કે સૌથી વધારે કામનો રેશિયો એટલે કે રોજગારીનો રેશિયો છે અહીંયા વધારે છે. જો 8 માંથી 5.2 થઈ ગયા. સમજો તમે વસ્તુને, બરાબર? એટલે 8 પોઈન્ટ અહીંથી ઘટ્યા અને 2 પોઈન્ટ બીજા, એટલે 2.8 જેવો રેશિયો ઘટી ગયો બેરોજગારીનો, બરાબર? અને હજી આ 2026 પૂરું થશે એટલે 5.0 કદાચ થઈ જશે. હવે તમે જરાક વિચાર કરો, અહીંયા હતું 5.4 અને અહીંયા છે 5.2, બરાબર? કેટલા વર્ષ થયા? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. 15 વર્ષમાં માત્ર 0.2% બેરોજગારી ઘટી છે, માત્ર 0.2%. એટલે તમે હજી વિચારી શકો છો કે હજી તો તમે આમાં એડ થવાના છો ટૂંક સમયમાં, 1-2 વર્ષની અંદર તો વધી વધીને કેટલી થાય? 5% થાય, બરાબર? જો બે બે નો રેશિયો ઘટે એટલે વિચારજો, 0.2 0.2 0.2 0.2 કરો તો 0.10 કેદી થાય? એટલે તમે વિચારી શકો છો કે બેરોજગારી એમ તરત ઘટી જતી નથી, બહુ વાર લાગે. યુવાનોએ આગળ આવવું પડે, બધાએ પોતપોતાનો કંઈક નો કંઈક બિઝનેસ તરફ આગળ વધવું જોઈએ તો બેરોજગારી ઘટશે, બાકી ઘટશે નહીં, બરાબર છે? હજી આગળ આપણે ઘણો બધો અભ્યાસ કરવાનો છે આના વિશે આજ વિડીયોની અંદર, તો બને ત્યાં સુધી સ્કીપ ના કરતા. આ માહિતી બહુ જરૂરી છે અને તમને આમાંથી ઘણું બધું જાણવા પણ મળશે કે આપણે આગળ શું કરવાની જરૂરિયાત છે 10મા ધોરણ પછી કે 11 12 પછી કે કોલેજ પછી શું કરાય, ખરેખર જોબ કરાય, બિઝનેસ કરાય કે બીજું કંઈ કરાય કે વિદેશમાં વયું જવાય, શું કરવાની જરૂર છે બેરોજગારી ઘટાડવા માટે. તો એના વિશેનો જ આ વિડીયો છે, બરાબર? 10મા ધોરણનો તો છે જ આ વિડીયો, પરંતુ આ બધા લોકોને કામ લાગે એવો વિડીયો છે કે આ રેશિયો સમજવા જેવો છે અને આ રેશિયો જે આગળ ક્યાં પહોંચશે કોઈને કાંઈ ખબર નથી, બરાબર? કારણ કે આપણને કંઈ 2060માં શું થવાનું છે આપણને ખબર ન હોય ક્યારે, બરાબર? એટલે બંને ત્યાં સુધી વિડીયોને સ્કીપ ના કરતા, હજી આની અંદર આપણે માહિતી મેળવવાની છે, બરાબર? પહેલા તો આનો સરસ એવો એક સ્ક્રીનશોટ લઈ લો અને નોટ્સ બનાવી નાખો, અને જે લોકો નોટ્સ બનાવતા હોય મારી સાથે સાથે એ લોકો કોમેન્ટની અંદર કહેજો કે હા સર, અમે નોટ્સ બનાવીએ છીએ, બરાબર? એટલે સરસ એવાનો સ્ક્રીનશોટ લઈ લ્યો અને નોટ્સ બનાવવાનું સ્ટાર્ટ કરી દો. આગળ હજી આપણે અભ્યાસ કરવાનો છે. ચાલો, નેક્સ્ટ આપણે અભ્યાસ હજી આગળનો બાકી હતો, એના વિશે આપણે જોઈ લઈએ. હવે માહિતી છે ને બહુ આઈએમપી છે અને સમજવા જેવી છે છોકરાઓ, બરાબર? તમે ભવિષ્યની અંદર બેરોજગાર થતા બચી શકશો એની માહિતી અત્યારે હું તમને હવે આપીશ. સમજો, સૌથી ઊંચું પ્રમાણ જો વાત કરીએ બેરોજગારીનું તો એ ક્યાં છે? તો કે સિક્કિમ, કેરલા, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર અને ત્રિપુરા. સૌથી નીચું પ્રમાણ બેરોજગારીનું તો કે હિમાચલ પ્રદેશ, હરિયાણા, કર્ણાટક, ચંદીગઢ અને ગુજરાત. આમાં બેરોજગારીનું પ્રમાણ ઓછું છે, બરાબર? એટલા બધા લોકો બેરોજગાર નથી. હવે એક અંદાજ આવો વિશ્વની અંદર એક નીકળ્યો છે, એક અંદાજ મુજબ ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા 15% લોકો જે યુવાનો છે, ખરેખર જે બધા યંગ છે, વિશ્વની વસ્તીના 66% લોકો 35 વર્ષની વય સુધીના છે અને તે ભારતમાં છે. એટલે ભારતમાં 66% યુવાનો છે એમ કહેવા માંગે છે, બરાબર? જે ખરેખર 35 વર્ષની અંદરના છે, એટલે યંગ જનરેશન કહેવાય, એમ ઉકળતું લોહી કહેવાય, બરાબર? ભારતને જો મહાસત્તા બનવું હશે તો રોજગારીનું પ્રમાણ વધારવું પડશે, તો ભેગું થશે. અને અત્યારે ભારત એ દિશામાં કામ કરી પણ રહ્યું છે, તમને ખ્યાલ જ છે આ બધું, બરાબર? હવે આપણે જાણીએ સાહેબ, તમને આવો ક્વેશ્ચન થવો જોઈએ કે સાહેબ બધી વાતો તમે બેરોજગારીની બહુ મોટી મોટી કરો છો, પરંતુ પ્રોબ્લેમ તો એ છે સાહેબ કે બેરોજગારી આવી કેવી રીતે વ્યક્તિઓની અંદર, ભારતની અંદર શું કામ આવી ગઈ બેરોજગારી, તેનું રીઝન શું છે મેન? ચાલો આજે એના વિશે આપણે અત્યારે અભ્યાસ કરીએ. બહુ સમજવા જેવું છે છોકરાઓ, આ વસ્તુનું ધ્યાન રાખશો તો ખૂબ ફાયદામાં રહો તમે, બરાબર?
ચાલો જો આપણે જોઈએ, સૌથી પહેલા છે વસ્તીનો વધારો. આઝાદી સમયે 35 કરોડની વસ્તી હતી ત્યારે ઓલરેડી ભારત કેવું હતું? સોને કી ચીડિયા કહેવાતું. કોઈ બેરોજગાર હતું જ નહીં, બધા રોજગારી વાળા હતા, એટલે ભારત સોને કી ચીડિયા કહેવાતું હતું. આજ વસ્તી કેટલી છે? 147 કરોડ છે. હવે તમે વિચારી શકો છો, બરાબર? એટલે મેઇન છે વસ્તી વધારો, પહેલું કારણ. બીજું કારણ સૈદ્ધાંતિક જ્ઞાનનો અભાવ. સૈદ્ધાંતિક જ્ઞાન કોઈ છે જ નહીં આપણી પાસે, બસ બધું હવામાં તરતી વાતું છે બધી, કોક કરે એમ આપણને કરવું છે, તો એ પણ એક મોટો ખામી પ્રોબ્લેમ છે. બીજું પ્રેક્ટિકલ જ્ઞાનનો અભાવ, મોસ્ટ આઈએમપી છે. કોઈ વસ્તુ આપણને પ્રેક્ટિકલ આવડતી નથી. ચાલો આમાંથી મને કોમેન્ટની અંદર જણાવો કે ઘરની અંદર પંખો બગડી ગયો શું કરે? કોઈને નથી ખબર. તો આ મોટો અભાવ છે તમારો, મોટી ખામી છે. તમારી અંદર કોઈ વસ્તુનું પ્રેક્ટિકલ જ્ઞાન જ નથી, તો શું થવાનું છે? બેરોજગાર જ થવાનું છે. કારણ કે આગળ જ્યારે ભણી લેશો ત્યારે તો શું જોઈએ? ત્યાં તો પ્રેક્ટિકલ જ્ઞાન જ જોઈએ. ત્યાં તમારે કે તમને 10 પ્રશ્ન મોઢે આવડતે થોડા કે તમે આગળ હાલવાના છો. સમજે છે બધી વસ્તુઓ? એટલે આ પણ એક સમજવા જેવો મુદ્દો છે. એના પછી સ્કિલનો અભાવ, સ્કિલ જ નથી જરાય. માત્ર સિલેબસ તમને આખો આવડે છે, સિલેબસ ગોખવાની સ્કિલ જોરદાર છે પાછી સાહેબ, એ અમારામાં છે હો, પણ ગોખેલો સિલેબસ તમારો માત્ર 3 કલાક ઓકવા પૂરતો જરૂરી છે. પછી શું કરશો? પછી ક્યાં જાઓ ભાઈ? જો સિરિયસ મુદ્દો છે એટલે તમને આ શાંતિથી આવી રીતે સમજાવું છું, બરાબર? કે સ્કિલનો નહીં, તમારી અંદર સ્કિલ નહીં હોય ને તો નહીં ભેગું થાય, આ ચોખ્ખી વાત છે, બરાબર છે? એનાથી આગળ પૂર્ણ કક્ષાની રોજગારી ઊભી કરવામાં ભારત નિષ્ફળ રહ્યું. પ્રોપર જોઈએ એટલી રોજગારી ન આપી શક્યું ભારત, તો એના કારણે પણ બેરોજગારી જનરેટ થઈ. એનાથી આગળ આઠમું, ખેતી ક્ષેત્રે વરસાદની અનિયમિતતા. ગમે ત્યારે વરસાદ થઈ જાય છે તો ખેડૂત છે એમને બેરોજગાર થઈ જાય ફ્રીમાં, કઈ કર્યા વગર મફતમાં લોટરી લાગી જાય છે. તો આ પણ એક મોટું કારણ છે. એનાથી આગળ આ તમને બહુ લાગુ પડે એવું, કૃષિ વ્યવસાયમાં રસ ઘટી જાવો. આજના યુવાનોને ખેતી કરવી જ નથી. શું કરવા? ખેતી બાબતે ખબર નહીં ભારતમાં એવું એક આમ દ્રશ્ય એવું ઊભું કરી દીધું છે કે ખેતી ન કરાય, ખેતી કરે નીચો માણસ હોય. અરે ભાઈ, અન્નનો દાતા છે, અન્ન પકાવે છે, ભગવાન પછી જો કોઈનું પેટ ભરતો હોય તો એ ખેડૂત છે. તો તમે એમ કેવી રીતે કહી શકો કે ભાઈ ખેતી ન કરાય? બધું કરાય ખેતી, હું તમને ચોખ્ખું કહું છું. અને ભારત યાદ રાખજો, ભારત છે ને ખેતી પ્રધાન દેશ છે. ભારતની 60% જીડીપી ખેતી ઉપર આધારિત છે. એટલે આજ નહીં તો કાલ ભારતમાં લોકોએ ખેતી કરવી જ પડશે. આ બહુ ફાઇનલ વાત છે, અમારી ભવિષ્યવાણી છે 5 વર્ષ પછીની. 2030માં હું તમને ગેરંટી આપું છું કે ખેતરની અંદર તમારે જો ખેતી કરવા જવું હોય છે તો તમારી પાસે અભણ ખેડૂત છે ને એ તમારી પાસે ડિગ્રી માંગશે. આ વાત ફાઇનલ છે. તમે એમ કહેશો ને કે મારે પાવડો આંકવો છે, તો કે ભાઈ આ ડિગ્રી છે તમારી પાસે, તો પાવડો આંકવા દેશું તમને. તમારી પાસેથી કાયદેસર ખેડૂત એમ કે એગ્રીકલ્ચરની ડિગ્રી હોય ને તો જ અમે તમને રાખશું, નકર નહીં રાખીએ. કામે પણ એક નેદવા માટે, નીંદણ કાઢવા માટે પણ ડિગ્રી જોશે. આ હું તમને શ્યોરિટી સાથે હું તમને કહું છું, જોઈ લેજો આ વસ્તુ થશે થશે થશે, કારણ કે આજે ભારત એ દિશામાં પગલું ભરી રહ્યું છે. એટલે આના વિશે અપડેટ રહેજો, માહિતીમાં રહેજો, બરાબર? તો બેરોજગાર ભવિષ્યમાં નહીં રહેવું પડે, બાકી તો ફ્રી છે, બરાબર? એટલે કૃષિની અંદર વ્યવસાયમાં રસ ઘટી જાવ. બીજું કુટીર ઉદ્યોગ ભાંગી પડવા. પહેલા લઘુ ઉદ્યોગ, ઘરે પાપડ વણવા, અથાણા બનવા, બધું હાલતું, બધું બંધ થઈ ગયું. તો એના કારણે શું થયું? સ્ત્રીઓ છે એ બેરોજગાર થઈ. એના પછી જ્ઞાતિ પ્રથા નડે છે થોડી થોડી બધાયમાં, બરાબર છે? એના પછી સંયુક્ત કુટુંબનો વ્યવસાય છે, બધા ભેગા મળીને એક જ ધંધો કરતા હોય. બોલો, આ પણ નડે અમુક સમયે, નોખું નોખું કરાય બધું. જો ઉદાહરણ એનું આપણે મુકેશભાઈનું ફેમિલી તમે જોઈ લ્યો. મુકેશભાઈ અંબાણી, એના પપ્પાએ શું કર્યું? તો કે ભાઈ ઓઇલ રિફાઇનરી કરી. તો મુકેશભાઈ ઓઇલ રિફાઇનરી તો કરી, નો ડાઉટ, એના પપ્પાનું સપનું પૂરું કર્યું, પરંતુ સાથે સાથે જીઓ ફેશન, હોટસ્ટાર, જીઓ પેટ્રોલ પંપ બનાવ્યા, આ બનાવ્યું, નવા નવા બિઝનેસ કર્યા. તમે જોયું આ વસ્તુમાં? બરાબર છે? નવા નવી જગ્યાએ રોકાણ કર્યું, આ એટલે આજે વિશ્વનો ધનિક વ્યક્તિ છે. બરાબર છે? એટલે હું મારી એક તમને એક આ પર્સનલી સલાહ છે વિદ્યાર્થી મિત્રો, ભવિષ્યની અંદર જ્યારે કમાતા થાવ છો ત્યારે યાદ રાખજો મારી આ વાત, ક્યારેય પણ એક પૈસાના સોર્સ ઉપર ડિપેન્ડ ન રહેતા. સમજો તમે આ વસ્તુ, હંમેશા 5 ઇન્કમના સ્ત્રોત હોવા જોઈએ તમારે, ભલે નાના નાના છે પણ 5 હોવા જોઈએ, બરાબર? કારણ કે યાદ રાખજો, 1500 રૂપિયાની એક થાળી વેચવા કરતા 50-50ની 20 થાળી વેચી નખાય, ઇન્કમ એમાં થાય. 1500ની એક થાળી ઇન્કમ ન થાય કોઈ દી. આ યાદ રાખજો હંમેશાને માટે. આ નાની નાની હોટલ વાળા વધારે કમાય એનું રીઝન શું છે? એ શું કરે છે? ઓછા પ્રોફિટે વધારે થાળી વેચે છે. તો જેટલી વધારે થાળી વેચાય એટલી વખત પ્રોફિટ 2x થશે. જ્યારે મોટી હોટલ વાળા છે એ શું કરે છે તમે સમજો, 2000 રૂપિયાની એક થાળી કોણ ખાવા જાય? 2000ની એક થાળી ભાઈ, હાઈ જે બે ઘરાક માંડ આવે, બે ઘરાક આવે તેમાં વધી વધીને કેટલા કમાવ તમે? તો કે 500-700 રૂપિયાનો. ઓલો નાનો માણસ છે, નાની હોટલ વાળો છે, હાઈ 60 રૂપિયાની થાળી આપતો, હાલો 10 રૂપિયાનો આપણે પ્રોફિટ ગણીએ છીએ એમાંથી, બરાબર છે? 10 નો પ્રોફિટ છે. આવી હાઈન થાય 1000 થાળી કાઢ નાખે, રૂપિયા કેટલા થી એક દીના? વિચારો તમે, 10-10 રૂપિયા લેખે. એટલે હંમેશા યાદ રાખજો, ઇન્કમનો એક સ્ત્રોતથી નહીં ભેગું થાય. હંમેશા ઇન્કમનો સ્ત્રોત કેવો કરો? મોટો કરવો પડશે, બરાબર છે? કોઈ પાસેથી ડાયરેક્ટ 100 રૂપિયા કમાવા કરતા 100 જગ્યાએથી એક એક રૂપિયો કમાવો બેટર છે. કદાચ એક જગ્યા બંધ થાય તો 99 રૂપિયા તો આવશે જ. આ મારું ચોખ્ખું મસ્ત ઉદાહરણ છે તમને, બરાબર છે? એટલે હંમેશાના માટે ધ્યાન રાખજો આ. એનાથી આગળ કૌટુંબિક ધંધામાં જ રહેવું, અંદર ને અંદર પપ્પાનો ધંધો જ સંભાળીને બેસી જવું ડાયરેક્ટ, કાંઈ નવું વિચારવું જ નથી, નવું થિંકિંગ નથી કરવું. કારણ કે અત્યારે ભારત છે ટેકનોલોજી તરફ આગળ વધી રહ્યું છે, એ કરવાનું જયારે વિચારવું જ નહીં ભાઈ, તો શું થવાનું છે? ફરજિયાત બેરોજગારી ફ્રીમાં મળશે, બરાબર છે? એનાથી આગળ નવા વ્યવસાયમાં સાહસનો અભાવ. વિદ્યાર્થી મિત્રો, તમારી અંદર અત્યારે આ ખાસ પ્રોબ્લેમ છે. આ નવો તમારે કોઈ વ્યવસાય કરવો જ નહીં, તમારી અંદર એક ડર છે કે ભાઈ હું ધંધો કરી ડૂબી જાય તો. અરે ભાઈ ડૂબી જાય તો એક વસ્તુ યાદ રાખજો, હું તમને એક બિઝનેસનો એક નિયમ જણાવી દઉં છું. બિઝનેસની અંદર કોઈ દી રૂપિયા ડૂબતા નથી. શા માટે? તો એનું પણ તમને રીઝન આપી દઉં છું. કારણ કે બિઝનેસમાં રૂપિયા નથી ડૂબ્યા, એ રૂપિયાનું તમે બિઝનેસનું નોલેજ ખરીદ્યું છે કે આ વસ્તુ કરાય ને આ વસ્તુ ન કરાય. એટલે એક વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, હંમેશા યાદ રાખવાનું કે કંઈ થાય કે ન થાય, છેલ્લે અનુભવ તો થાશે થાશે ને થાશે જ, બરાબર? ને એકવાર અનુભવ જેને થઈ ગયો, બરાબર, એ વ્યક્તિ જિંદગીમાં કોઈ દી પાછો નહીં પડે. આ ફાઇનલ છે, બરાબર? અને એક નહીં 1000 અનુભવ કરો, એક ને એક વસ્તુના 1000 વાર પડો, 1001મી વાર તમારી જીત હશે, બરાબર છે? 52 52 પત્તા કદાચ તમે ધારો કે મારે કાળીનો એકો જોઈએ છે, 51 વાર કાળીનો એકો ન આવ્યો, પણ 52મી વાર એકો કોનો હોય છે? એ તમારો જ હોય. સમજાય છે? જેટલી વાર પડો ઊભા થાવ, પડો ઊભા થાવ, પડો ઊભા થાવ.
ડરવાની કોઈ જરૂરિયાત નથી. ઈશ્વરનું વરદાન છીએ આપણે, ઈશ્વરે બનાવેલી પ્રતિકૃતિ છીએ. આની અંદર ક્યારે ડાઉટ હોય જ નહીં. સમજાય છે? કાકરો જો એક કાકરો હોય ને, કાકરો રોડ ઉપર પડેલો, તો ઈ પણ કામ આવે છે, તો આપણે તો વ્યક્તિ છીએ. ક્યારેય પાછું નહીં પડવાનું જિંદગીની અંદર. ફૂલ સાહસ કરો, ડર્યા વગર સાહસ કરો, બરાબર? સાહસનો અભાવ કોઈ દી નહીં રાખવાનો. એટલે સાહસ કરો, એક વાર નહીં હજાર વાર પડે પાછો ઉઠીશું, પડીશ પાછો ઉઠીશ, નહીં ડરવાની કોઈ જરૂરિયાત નથી, હું પાછો ઊભો થઈશ, બરાબર? તો તમે બીજાને રોજગારી આપી શકો, બાકી શું આપી શકવાના હતા? તમે ખુદ બેરોજગાર રહી જાઓ, બરાબર છે? આગળ, તાલીમ અને અનુભવની ખામી. કોઈ પણ જાતની આપણે ક્યાંય ટ્રેનિંગ જ નથી લેતા. આપણે એક જ ટ્રેનિંગ લઈએ છીએ, સાહેબ ભણાવે ને ભણી લઈએ, એ ટ્રેનિંગ લ્યો. હવે એ સિલેબસ છે, સમજો તમે, ટ્રેનિંગ વસ્તુ આખી અલગ થઈ ગઈ છે, બરાબર? એટલે આ વસ્તુ પણ સમજવા જેવી છે. બીજું, અનુભવની ખામી, કોઈ જાતનો એક્સપિરિયન્સ જ નથી, બરાબર ને? કોઈ પણ જગ્યાએ કામ કરવા જાવ ને પહેલા જો એક્સપિરિયન્સ માંગે, લાવો એક્સપિરિયન્સ, બરાબર? શેનો એક્સપિરિયન્સ આપશો? એટલીસ્ટ તમે ક્યાંક ટ્રેનિંગ લીધી હશે ને તો કોઈક વસ્તુ તમે બનાવીને આપશો ને તો એ સમજી જાય કે આનામાં ટેલેન્ટ તો છે, બરાબર? એટલે ટેલેન્ટનો એક અભાવ છે. બીજું, આપણી અંદર સૌથી મોટી ખામી બચતનો અભાવ છે, બરાબર? આપણે બચત કરતા જ નથી, વાપરા જ રાખીએ, વાપરા જ રાખીએ, વાપરા જ રાખીએ, વાપરા જ રાખીએ છીએ, જેથી કરીને બીજા ધંધાની અંદર રોકાણ કરવું ને તમે નથી કરી શકતા, બરાબર? એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. આવા તો વગેરે વગેરે કેટલા કારણો છે છોકરા બેરોજગારી માટેના, બરાબર? જે વિચારવા જાઓ ને તો ગાંડા થઈ જાય એમ છે, બરાબર? એટલું બધું વિચારવાની જરૂરિયાત નથી, પરંતુ એક વસ્તુ યાદ રાખવાની છે, આપણી અંદર સ્કિલ હોવી જોઈએ કોઈ પણ વસ્તુની, બરાબર? અને તમને જે કામ ગમતું હોય છે ને, બરાબર, એ તમે દિલથી કરશો ને એટલે પૈસો તમારી પાછળ દોડશે, યાદ રાખજો આ વસ્તુ. કોઈ દી બેરોજગાર નહીં ગયો, બરાબર છે? મને સમજાવો, કયો ગાંઠિયા વાળો બેરોજગાર છે, કયો પાણીપુરી વાળો બેરોજગાર છે, કયો ચા વાળો બેરોજગાર છે? મને સમજાવો. હાલો, એક ઉદાહરણ મને દેજો કે ચા વાળો બેરોજગાર છે. ચા વાળો જો કોઈ દી એમ કે હું બેરોજગાર છું, બરાબર, તો સમજી લેજો કે ચા દિલથી નથી વેચતો. આ ફાઇનલ છે. દિલથી વેચવા વાળો ચા વાળો તમે ક્યારેક આપણે ઉદાહરણ તરીકે આપણે રાજકોટ કે ક્યાંક બસમાંથી ઉતરે ને, રાજકોટ અમદાવાદમાં જ્યાં બસમાંથી ઉતરીએ છીએ ને ત્યાં ચા વાળો છે ને એ હાંજે 10,000ની ચા વેચી નાખે, તો મહિનાના 3 લાખ રૂપિયાનું મેન્ટેનન્સ થયું. વિચાર તો કરો તમે, 3 લાખ રૂપિયા ઇન્કમ એટલે, ને હામે બે જણા બે છોકરા કામ કરતા હોય તો અલગ, તો બેને તો રોજગારી આપી છે અને પોતાનું ઘર ચલાવે છે એ અલગ, બરાબર છે? આવા લોકો જો તમારા ગામમાં ક્યાં હોય તો મને કોમેન્ટમાં જણાવજો કે આવી રીતના આપણને એવું લાગે નાનો માણસ છે, ખરેખર નાનો માણસ નથી, તમારા કરતા એ મોટો માણસ છે, યાદ રાખજો. જો પૈસાને લીધે તમે એને જોવો છો તો, બરાબર છે? એટલે ક્યારે પણ યાદ રાખો, બેરોજગારી હોતી નથી, આપણે જનરેટ કરીએ છીએ હંમેશાને માટે. આપણી ઈચ્છાઓ બહુ મોટી થઈ જાય છે એટલે બેરોજગારી આવે છે, બરાબર છે? આપણે થોડું થિંકિંગ નથી કરતા એટલે બેરોજગારી આવે છે, બરાબર? તો મેઇન છે થિંકિંગ પાવર તમારો, બરાબર છે? જો રિસ્ક ટેકર બનશો ને તો યાદ રાખજો ભવિષ્યની અંદર ખૂબ ફાયદામાં રહો, બરાબર છે? એટલે એક છેલ્લું સેન્ટેન્સ કહું છું તમને, જે બેરોજગારીમાં તમને ખૂબ કામ લાગે એવું છે અને રોજગારી આપી શકે એવું છે. Risk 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 risk, rich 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 rich. તો સમજાય તો વંદન તમને, બરાબર? ફરીથી બોલું છું, risk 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 risk, rich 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 rich.
આ યાદ રાખજો, ખાલી S ની જગ્યાએ શું આવી ગયો? C આવી ગયો છે. જેટલું રિસ્ક એટલું જ રીચ, આ કન્ફર્મ છે. જેટલું મોટું રિસ્ક એટલી જ મોટી રિચનેસ હશે, બરાબર છે? હંમેશાના માટે યાદ રાખજો, બરાબર, કે તમારી અંદર આ ક્વોલિટી છે, મેં તમને કીધી છે, જનરેટ કરજો, કોઈ દી બેરોજગાર નહીં ગયો, હંમેશાના માટે તમે રોજગારી વાળા હશો, બરાબર છે? અને સમયની સાથે સાથે ચેન્જ થતા રહેજો, બરાબર? આ ટોપિક ભણવાની, મને પણ ભણાવવાની તમારી સાથે ખૂબ મજા આવી છે, બરાબર? એટલે તમે પણ ભણજો આ ટોપિકને, જાણજો આના વિશે, બરાબર? બહુ મજા આવે એવો આ ટોપિક છે કે ભવિષ્યની અંદર આ જગ્યાએ તમે પણ હશો, એટલા માટે તેને બધું વિચારજો અને ખૂબ ખૂબ આગળ વધજો આવા ટોપિક ઉપર ખાસ કરીને, બરાબર? તો ભવિષ્યની અંદર દુખી નહીં થાવ, બરાબર? એટલે સરસ એવો તમે એનો સ્ક્રીનશોટ લઈ લ્યો, આ ટોપિક ખૂબ કામ લાગે એવો છે અને જરૂર પડે ત્યારે, આ લખવાની જરૂર પડે ત્યારે આ ટોપિક લખી નાખજો, પૂરેપૂરા માર્ક પણ આવશે, બરાબર? સરસ એવો તમે એનો સ્ક્રીનશોટ લઈ લ્યો.